નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર મોટી નાગલપુર ખાતે ભાણીબાઈ કન્યા શાળામાં લોકશાહી નો પર્વ સત્યોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના આગેવાનો સરપંચ શ્રી જયસુખ જેઠવા, ઉપસરપંચ હેતલબેન ચાવડા, એસડીપીઆઈ નેતા રોશન અલી સાંધાણી, માજી સરપંચ રમાબેન, ભાઈલાલભાઈ, ઉમરભાઈ મણકા, અરવિંદભાઈ મહેશ્વરી, જિગ્નેશભાઈ પંડ્યા, સુરેશભાઈ ઠાકોર હાજરી આપી હતી. ત્યારે કન્યા શાળાના આચાર્ય મમતાબેન પટેલ, અર્ચનાબેન, કૈલાશબેન પરમાર, છગનભાઈ સોલંકી, દુર્ગાબેન ઠક્કર, મિતલબેન હાલાણી, રૂચિક્ષાબેન, આરતીબેન, કન્યા શાળા સ્ટાફ તેમજ કુમારશાળાના આચાર્ય મોનાબેન ચાવડા, ભારતીબેન જોશી, ભગવતીબેન, જુલીબેન, સુનિતાબેન, શિલ્પાબેન, હિરલબેન, ધર્મેશભાઈ સ્ટાફ દ્વારા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રોગ્રામમાં સો છોકરાઓ અને પચાસ છોકરાઓ ભાગ લઈ લોકો અને બાળકોમાં અનેક પ્રકારની જાગૃત થાય તેવા પ્રયત્નો કરી પ્રોગ્રામને સફળ બનાવ્યું હતું. ત્યારબાદ પ્રોગ્રામમાં ભાગ લેનાર એકસો પચાસ વિદ્યાર્થીઓને ગામમાં સખીદાતાઓ જિગ્નેશભાઈ પંડ્યા તથા ટેડ અને પેન્સિલ તેમજ એસડીપીઆઈના નેતા રોશન અલી સંધાણી તરફથી કલર પેન સેટ ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.